મોરબી જિલ્લા રાજપૂત સમાજ દ્વારા આયોજિત સરસ્વતી સન્માન સમારોહમાં અધ્યક્ષ એવા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર મહારાજા શ્રી કેશરીદેવસિંહજી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પ્રસંગોચિત સંબોધિત સભાને કરી હતી. ત્યારે આપણે આવો સાંભળીએ તેમને શું કહ્યું હતું. તેમને આ તકે જે આપણે મુહિમ ચલાવી હતી દેવયાનીબા ઝાલા, તેમની પણ વાત કરી હતી. તો આપણે બધા તેમની નોંધ લીધી છે તેમણે, તે પણ સાંભળીએ અને વધુમાં વધુ આ વિડીયોને પણ શેર કરતા રહીએ.
માનનીય Keshridevsinhji ઝાલા, સાંસદ શ્રી, રાજ્યસભા, ભારત સરકાર, રાજવી પરિવાર, વાંકાનેર, માનનીય કેસરીદેવસિંહજી ઝાલા, ખૂબ ખૂબ આભાર.
આજના આ ત્રેપનમાં સરસ્વતી સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત મોરબી રાજપરિવારના મોભી એવા આપણા વિશાલ બાપા, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને અમારા સૌના વડીલ અને માર્ગદર્શક એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, આપણે અહીંયા જેમને સાંભળ્યા ને આપણા વચ્ચેથી હવે રજા લઈને નીકળી ચૂક્યા છે એવા પૂર્વ અમારા ગુજરાત રાજ્યના બંને મંત્રીશ્રીઓ આઈ કે જાડેજા સાહેબ, પ્રદીપસિંહજી જાડેજા સાહેબ અને જામનગરના ધારાસભ્ય એવા રીવાબા જાડેજા, અમારા કચ્છ વિસ્તારના જિલ્લાના સમાજના પ્રમુખ અને કચ્છના દબંગ ધારાસભ્ય એવા અમારા વિરેન્દ્રસિંહભાઈ, ઝાલાવાડ ક્ષત્રિય સમાજના અમારા સમાજના પ્રમુખ એવા ડૉક્ટર રુદ્રસિંહ ઝાલા, આપણા જિલ્લાના સમાજના મોભી અને ઉદ્યોગ ક્ષેત્ર અગ્રણી એવા દિલુભાભાઈ, આપણા ડીએસ ઝાલા સાહેબના પોતરા એવા કનકસિંહજીભાઈ, ઉપસ્થિત અમારા સુખુભાભાઈ, આપણે હમણાં જ એમનું સન્માન કર્યું અને દેખાતા નથી એવા યુવા સંઘના નવા જવાબદારી સાથે આગળ વધતા એવા નિરૂભાભાઈ, આ કાર્યક્રમના એન્કરિંગ કરતા એવા અમારા જયરાજસિંહભાઈ, સમાજના પ્રમુખ એ દેખાણા નહીં, સમાજના પ્રમુખ અમારા દસુભાભાઈ, અને સ્ટાર્ટિંગમાં જ જેને મહામંત્રીશ્રીએ જેને વાત અહીંયાથી ચાલુ કરી કે સરળ સ્વભાવના, ઘણી વાર કીધું સરળ સ્વભાવના અમારા બાપા, અને દર વખતે કહેતા હોય છે કે તમારા કાર્યક્રમો હોય છે. હવે અહીંયાથી ખોટ ચાલુ થઈ, તમારા કાર્યક્રમ કીધું ને અહીંયા જ ખોટ ચાલુ થઈ.
સમાજના દીકરા તરીકે, રાજ પરિવારના સદસ્ય તરીકે કદાચ નહીં ને રાજ રાજ્યસભાના સંસદ તરીકે નહીં, હમણાં અહીંયા જયરાજભાઈ ઘણા બધા હોદ્દા દઈ દીધા, પણ એક સમાજના દીકરા તરીકે આપ હર હંમેશ મને બોલાવો છો. આ જીવન એક સમાજની લાગણીના ભાગરૂપે ગમે ત્યારે એક સમાજના દીકરા તરીકે આપ મને બોલાવશો તો સો ટકા હું હાજર રહીશ, એમાં કોઈ શંકા નથી. થોડુંક પ્રોટોકોલનો ભંગ થાય છે. બાપુએ બે શબ્દ મને કીધા, આઈ કે સાહેબ અને પ્રદીપસિંહ બાપુ તો નીકળી ગયા વાત કરીને, મારે પણ નીકળવાનું રહ્યું છે, પણ મારે નીકળવાનું કારણ જુદું છે. કાલ સવારે સંસદના અંદર બોલવાનો અવસર છે અને છેલ્લી રાજકોટની ફ્લાઇટ આઠ વાગે નીકળે છે, એટલે એના માટે હું આ બધાના સમક્ષ થોડોક વહેલો નીકળું છું. આ એક સરસ્વતી સન્માન ત્રેવીસ વર્ષથી એક ધારે જે ચાલુ આવ્યું છે, એક મોરબી રાજપૂત સમાજના આપણા વિદ્યાર્થી દીકરા અને દીકરીઓને પ્રોત્સાહન કરવા માટે જે ભગીરથ કાર્ય સમાજને આટલા વર્ષોથી જે કરવામાં આવે છે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી મને પણ એમાં હાજર રહેવાનો અવસર મળે છે. સૌથી પહેલાં તો સમાજના પ્રમુખ અને સમાજની આખી ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. ખૂબ સારી રીતે આ એક અઘરું કાર્ય છે, સમાજને એકત્રિત કરવા માટે કોઈ પણ કાર્ય હોય અઘરો હોય, પણ ખૂબ સારી રીતે વ્યવસ્થિત રીતે યોજણી કરી અને જે આ આપણા ભૂલકાઓને પ્રોત્સાહન કરવાનું આવે છે એ બદલ હું આખી ટીમનો આભાર વ્યક્ત કરું છું. આપણા સમાજના દીકરાઓ અને ખાસ કરીને દીકરીઓ, હમણાં બેને પણ વાત કરી, રેશિયો આપણે જોઈ. એક સમય હતો શિક્ષણના અંદર કે જ્યારે અગાઉના સમયના અંદર આપણા ભૂગોળને જોઈ, આપણા લોહીના ગુણને જોઈ, આપણા સમાજના દીકરાઓ માત્ર ને માત્ર આર્મીમાં અને કદાચ પોલીસ ફોર્સમાં અને કોઈ પણ જાતના સિવિલિયન ડિફેન્સમાં જાતા. એમાંથી આપણે બહાર નીકળ્યા, ધીમે ધીમે અધિકારીગણમાં આપણો વારો આવ્યો. પણ આજે જ્યારે એકવીસમી સદીના અંદર શૈક્ષણિક ક્ષેત્રમાં આપણે એક નજર ફરાવી, સ્કોપ આપણા માટે જબરજસ્ત છે. માત્ર ક્ષત્રિયના દીકરા અને દીકરીઓ માત્ર એક કે બે કે ત્રણ વસ્તુ અંદર નહીં, આજે આખી દુનિયાના અંદર એવડો મોટો સ્કોપ છે. જે પણ ક્ષેત્રના અંદર આપણા દીકરા અને દીકરીઓ જાય, પૂરા મન લગાવીને ભણે અને આગળ વધે એવી આપણી આશા રાખી છે. આજે આપણા ભારતની દીકરીઓ ઠેઠ ચંદ્રયા ચંદ્રમાન સુધી પહોંચે છે, નાસાના માધ્યમથી ઠેઠ સ્પેસ સુધી જાય છે, રમતગમતના ક્ષેત્રમાં આપણા દીકરા અને દીકરીઓ આગળ વધે છે. દેવયાની બા ઝાલા, હમણાં એક નામ કદાચ આપે કોઈએ સાંભળ્યું હશે, આમાંથી ખરેખર પૂછવા લાયક છે, હાથ ઉપર કરીને મને કહો, દેવ્યા દેવયાની બા ઝાલાનું નામ કેટલા જણાએ સાંભળ્યું છે?
આ જેટલા હાથ ઉપર થયા એને મારા ગરમ છે, ખરેખર ગર્વ છે. આપણે એક ટેવ પડી ગઈ છે, રાત્રે અને દિવસે અને ગમે ત્યારે આ બેસી અને આ વોટ્સએપની રીલ્સ ફરાવતી આપણે કરતા થઈ ગયા છે. એક પ્રકારનું આ વ્યસન જ થઈ ગયું છે, ખરેખર વ્યસન થઈ ગયું છે. ડબલ્યુએચઓમાં તો હવે કહે છે કે આને તમારે છે ને એક ડિઝીઝ તરીકે આની ઘોષણા કરાવો, એ પ્રકારની વિધિ થઈ ગઈ છે. મૂછે લીંબુ ટીંગાય એવી વાતો સાંભળી સાંભળીને આપણો કાંઈ ઉત્કર્ષ નથી થવાનો. આપણી આપણો ભૂગોળ જે છે, આપણા લોહીના ગુણ છે, એ તો આજીવન રહેવાના છે. એ આપણે સાંભળીને આગળ વધવાની કોઈ એમાં સ્કોપ નથી. પણ આપણા સમાજની આ દીકરી અને દીકરીનું નામ હું એટલે લઉં છું, હમણાં તાજેતરમાં એક બનાવ બન્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભણતર એનું ચાલે છે અને ક્યાંક આગળ આપણે ઓડિશાના અંદર ભુવનેશ્વર યુનિવર્સિટીના માધ્યમથી એને વિશ્વ વિશ્વ યુનિવર્સિટી એથ્લેટિક્સ ચેમ્પિયનમાં દીકરીનો વારો આવવાની તૈયારી હતી અને માત્ર કોક અધિકારીના લાપરવાહીના કારણે એનું નામ ગયું નહીં. અહીંયાથી આખી ટીમ વહી ગઈ, દીકરી જર્મની પહોંચી. આ દીકરી, યુવા દીકરી જે પંદર વર્ષથી મહેનત કરતી હતી અને એ કયા ક્ષેત્રમાં? સ્પ્રિન્ટિંગમાં, દોડમાં. અરે દોડમાં તો આપણા દીકરાઓ પણ કોઈ દિવસ પ્રયાસ નથી કરતા, પણ એમાં આપણી એક દીકરીએ પ્રયાસ કર્યો, પંદર વર્ષ કાઢ્યા. જોગાનો જો કદાચ લખ્યું હશે ક્યાંક, ત્યાં પહોંચતા ખબર પડી કે આ દીકરીનું નામ એ લિસ્ટમાં નહોતું. પણ એ ધન્ય છે એ ક્ષત્રિયાણીનું લોહી, ધન્ય છે એ ક્ષત્રિયાણીની એક કાબિલિયત કે એને ચારસો મીટર દોડમાં ના પાડી અને એને પછી એ કોન્સોલેશન તરીકે ચારસો ચારસો ગુણ્યા ચાર એટલે મિડલે રિલેમાં, જેમાં બે જણ હોય ને બે દીકરી હોય, એમાં ગમે એમ કરીને એ દીકરીને દોડવાનો અવસર મળ્યો. એ દીકરીએ હમણાં જ ગઈકાલે રાત્રે એ રેસ દોડી અને માંડ પહેલાં પહેલાં આવતી આવતી આટલામાં રહી ગઈ. એને ભારતની જે ટીમ છે એના પહેલા નંબર ફાઇનલમાં લઈ આવવાનું કામ એ દીકરીએ કર્યું. આ એક ક્ષત્રિયાણીના ગુણ છે. અનેક ક્ષેત્રમાં જે આ વાત ચાલી રહી છે ને, ખાલી રમતગમત નહીં, હું તો કહું છું તમે જે પણ ક્ષેત્રમાં જાઓ, જે પણ વિસ્તારના અંદર, જે પણ વર્ગના અંદર તમે જાઓ, જે પણ તમે ઈચ્છો, લક્ષ્ય ઊંચો રાખો. કુળનો, ઘરનો, પરિવારનો, વિસ્તારનો, સમાજનો નામ ગૌરવ કરો. આવે છે ઓલિમ્પિક્સ, અમારું સપનું છે એક ક્ષત્રિય એક ક્ષત્રિયનો દીકરો, એક ક્ષત્રિયાણીની દીકરી આજ જે દી અમદાવાદમાં ભારતના અંદર ઓલિમ્પિક્સ આપણું આવે અને ત્યારે આપણો તિરંગો ઉપર થતો હોય એવી આપણે આશા રાખી છે. આ પ્રકારનું લક્ષ્ય ઊંચું રાખો અને કોઈ પણ વસ્તુ અશક્ય નથી. આજે જાજુ ન કહેતા જે દીકરાઓ અને દીકરીઓએ ઇનામ પ્રાપ્ત કર્યા છે, એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. જે પહેલાં બીજા ત્રીજા ક્રમે આવ્યા છે એનો શુભેચ્છા પાઠવું છું. જે નથી આવી શક્યા એને આવનારા વર્ષમાં પૂરી મહેનત કરી અને તમારો પણ વારો આવે એ પ્રકારની મહેનત કરો એવી આશા છે. અમે તો હમણાં અહીંયા બેઠા બેઠા વિશાલ બાપા આજની ઉપસ્થિતિ છે આજે, એમના સાથે અમે ચર્ચા કરતા હતા. એકાણું અશોકસિંહજીભાઈ એકાણું ટકા, બાણું ટકા, પંચાણું ટકા, નવ્વાણું ટકા, અમે હમણાં બંને જણા એ ચર્ચા કરતા હતા. અમે જ્યારે ભણતા ને ત્યારે આવા આંકડા તો અમે કોઈ જોયા નહોતા. અમને કેટલા મળતા હતા એ હવે હું ઉલ્લેખ નહીં કરું, એ કરવા લાયક પણ નથી. પણ જે આપણા દીકરાઓને દીકરીઓ આ ઉચ્ચ કક્ષાના માર્ક્સ લઈ અને સમાજનું નામ ગૌરવ કરીને આગળ વધે છે, ખરેખર એક સમાજના દીકરા તરીકે અમે હર્ષની લાગણી અનુભવી છે. સાથોસાથ અશોકસિંહભાઈ અહીં ઉપસ્થિત છે, એમને આપણે હમણાં સાંભળશું. દર વર્ષે આપણા દીકરાઓ દીકરીઓને પ્રોત્સાહન કરવા આવે છે. અમે તો બે ત્રણ વર્ષથી સાંભળતા હતા, પણ તાજેતરમાં મને પણ એમને લેકાવાડાની જે ઇન્સ્ટિટ્યૂટ સમાજની છે, ભવ્ય ઇમારત છે, એને જવાનું અને અહીંયા આપણા દીકરાઓને દીકરીઓ સાથે આ પ્રકારના એક વાતાવરણમાં, પારિવારિક વાતાવરણમાં ચર્ચા કરવાનો વિષય રહ્યો. ખરેખર જે આપણા વડીલો એ સંસ્થામાં ન ગયા હોય એકવાર જોવાલાયક છે. સમાજની ભાવિ પેઢી જે એ શિક્ષણ પ્રાપ્ત કરી અને સમાજનું નામ ગૌરવ સરકારી ક્ષેત્રમાં કરવા કરી રહ્યું છે અને કરવા જઈ રહ્યું છે, એ સંસ્થાને ખરેખર જોવાલાયક છે. આપને હું આમંત્રણ પાઠવું છું કે આપ પણ બધાએ જ્યારે ગાંધીનગર હો, લેકાવાડા જાઓ અને આ ભગીરથ સંસ્થાને એકવાર જુઓ. આપણે બધાએ જ્યારે ભેગા થઈ અને આવી સંસ્થાઓને પ્રોત્સાહિત કરશું ત્યારે જ આપણા સમાજના આગેવાનો આવું ભગીરથ કામ આગળ પણ કરતા રહેશે. રોલ મોડલ્સની ચર્ચા કરી બેને હમણાં, ખૂબ સારી વાત કરી. એમાં મારે પણ એક ઉમેરો કરવો છે. રોલ મોડલ્સ તમારા જે છે ને, ખરેખર એમાં ટકોર કરી અને છાણિયું મારીને હરખી રીતના કરજો. પાછો હું આવું છું આ ઇન્સ્ટાગ્રામ રીલ્સના જમાનાના અંદર. રોલ મોડલ્સ એ એ પ્રકારના વ્યક્તિઓને બનાવો કે જેનાથી તમને તમારા ભવિષ્ય માટે જે તમારે પ્રાપ્ત કરવું છે તમને એક એક પ્રોત્સાહન મળે ને એ પ્રકારના વ્યક્તિઓને કરો. આ બધા જે રીલ બનાવે છે ને ઇન્સ્ટાગ્રામના અંદર ઇન્ફ્લુએન્સર છે ને, એનાથી ક્યાંય ગાલ ગળવાની નથી. સારા વ્યક્તિઓ જેને એની મહેનત કરી છે, ઘડતર કર્યું છે અને સમાજ માટે, વિસ્તાર માટે, દેશ માટે જે મહેનત કરે છે એ પ્રકારના બનાવો. ખૂબ સારી વાત હતી. આપણી બે દીકરીઓ બા અહીં આવી, એક એમના કાકાશ્રીની અને એક એમના પિતાશ્રીની વાત કરી. અમે તો અમારી આખી જિંદગી કાઢી નાખી. અમે જે પણ જ્યાં પણ હતા અને જ્યાં પણ ક્ષેત્રમાં હતા, સવારે બાપુ સાહેબના પગે પડ્યા વગર અમે ઘરના બહારે નીકળતા નહોતા.
આ આ આ જે આપણા લક્ષણ છે એ કોઈ દિવસ આપણામાંથી જવા ન જોઈએ. શિક્ષણ અને શિક્ષણના સાથે શિસ્ત, શિસ્તની ખાસ જરૂરિયાત છે. એક સમય બદલાઈ ગયો છે. હવે આ દુનિયા ખાલી આપણા સમાજની વાત નથી, દુનિયાના અંદર એક પરિસ્થિતિ એવી થઈ ગઈ છે. દીકરાઓ દીકરીઓ, દીકરીઓ તો ખાસ નહીં પણ દીકરાઓ ખાસ કરીને જે માન મર્યાદા હતી અમુક ટાઈમે આ દુનિયાના અંદર ઘણી ઘટતી જાય છે. શિક્ષણની વાત કરીએ, અશોકસિંહભાઈ ઉપસ્થિત છે, અમે તો ચર્ચા કરતા હોય છે. એક જમાનો એવો હતો કે અશોકસિંહ અશોકસિંહભાઈ જેવા વ્યક્તિ, પ્રોફેસર ને માસ્તર, જો તોફાન કરતા છોકરાના વાલીઓને બોલાવતા, માતા પિતાને બોલાવતા, ત્યારે માતા પિતા બાળકોને ખીજાતા. અને આજનો સમય છે કે એ જ માતા પિતા આવી અને બાળકોને નથી ખીજાતા, માસ્તરોને ખીજાય છે. આટલો ફેર પડ્યો છે આ દુનિયાના અંદર. અને જો એ દિશામાં જો આપણે ચાલતા જાશું તો એક એક સમય એવો હશે આવશે કે શિક્ષણ રહી જશે સાઈડમાં, શિસ્તમાંથી જો વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા પડી ભાંગે તો આ દુનિયા કઈ દિશામાં જઈ રહી છે એનું કાંઈ નક્કી નથી. એટલે આપણે ખાસ કરીને ક્ષત્રિય સમાજના અંદર જ્યારે આપણો આખો પરિવાર આજે અહીંયા ઉપસ્થિત છે, આપણું જે શિસ્ત છે, આપણે જે પારિવારિક વાતાવરણના અંદર પૂરી માન મર્યાદાથી આપણા બાળકોને મોટા કરી છે, એ પટરી ઉપરથી ગાડી કોઈ દી ઉતરે નહીં એવી આશા સાથે આ કાર્યક્રમના અંદર આ ફરીથી કાર્યક્રમના અંદર મને ઉપસ્થિત રહેવાનો અવસર જે દીધો છે એ બદલ હું તમામ કાર્યકર્તા ટીમનો આભાર વ્યક્ત કરું છું. આજે મોરબી રાજપરિવારના પ્રતિનિધિ અને આપણા મોભી એવા વિશાલભાઈ પણ આજે અહીંયા ઉપસ્થિત છે. તો વિશાલ બાપાની આ હાજરીથી ઘણો આનંદ હું અનુભવું છું. સમાજના વચ્ચે વિશાલ બાપા તો ઘણા વર્ષો પહેલાં બહુ એક્ટિવ હતા, ફરીથી એ પોતે એક્ટિવ થાય, વર્ષે વર્ષે આ પ્રકારના કાર્યક્રમમાં એમના તરફથી પણ આપણને પ્રોત્સાહન મળે. આજે પોતે બોલ્યા નથી, પણ એવી ઈચ્છા છે કે આવતી વખતે એમના શબ્દોથી આપણા સમાજની ભાવિ પેઢીને ખૂબ એમને પ્રોત્સાહન મળે એ પ્રકારનું વાતાવરણ બંધાય. મોરબી રાજ પરિવારે સમાજ માટે ઘણું કર્યું છે. ઘણા બધા રાજ પરિવારોએ આઝાદી પહેલાં અને આઝાદીના સમયમાં કર્યું છે, પણ બહુ ઓછા રાજ પરિવારો એવા હશે કે જે આજે પણ એકવીસમી સદીના અંદર સમાજના વચમાં રહી સમાજના માટે ચિંતા કરી. ખૂબ સારી એમને રાજ પરિવારે જે સમાજની વાડીનું જે એક ડોનેશન કર્યું છે, આવનારા સમયના અંદર વહેલી તકીએ આ કાર્યક્રમ એ વાડીમાં અંદર થાય એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. એમને હમણાં એમને હમણાં અમે હોસ્પિટલનું પણ જે નિરાકરણ કર્યું છે, આપણે હમણાં એક સમાજના જ આપણા એક બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી આઈ કે સાહેબને મને એ હોસ્પિટલનું પણ એક દર્શન કરવાનો લાભ મળ્યો, એ પણ એમના તરફથી મોરબી વાસીઓને દેવામાં આવ્યું છે. આ પ્રકારની જનસુવિધાની વિચારધારણા જે મોરબી રાજ પરિવારમાં છે એ બદલ સમાજ તરફથી હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આવનારા સમયમાં સમાજ સાથે આવનારા સમયમાં પણ જેવી રીતના સમાજની જરૂરિયાતો છે એ પ્રકારે પોતે રાજ પરિવારના પ્રતિનિધિ તરીકે આપણા સાથે રહીએ એવી આશા સાથે ફરી એકવાર આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહેવાનો મને અવસર દીધો છે એ બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું. આટલી જ વાત કરી અને આ બધાય સમક્ષ મારે ફ્લાઇટ છે, દિલ્હી નીકળવાનું મારે થાય છે, એના માટે હું થોડોક વહેલો આપ બધાય સમક્ષ નીકળું છું. એટલું જ કહીને મારી વાતને વિરામ મૂકું છું. જય માતાજી, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર માનનીય કેસરીદેવસિંહજી, જેઓએ ખૂબ જ સંક્ષિપ્તમાં આપણને સમાજને સરસ મજાનો મેસેજ પૂરો પાડ્યો. આ તકે બીજી એક જાહેરાત કરવાની કે આજે તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને જે પુરસ્કાર અર્પણ કરવામાં આવે છે તેની અંદર મોરબી રાજવી પરિવાર તરફથી ટાઇટનની વોચ અર્પણ કરવામાં આવેલ છે. જોકે મોરબી પરિવાર તો જેણે ખૂબ આપ્યું છે મોરબી રાજપૂત સમાજને અને સમગ્ર ગુજરાતની અંદર એક એવું ઉદાહરણ દેવું હોય તો પણ દઈ શકાય કે મોરબી રાજવી પરિવાર મહારાણી વિજયકુંવરબા સાહેબ અને પૂરો પરિવાર જેના આજે પણ મોરબી એનું ઋણ ચૂકવી ન શકે એવું સુંદર મજાનું કાર્ય અને આપણને જે રાજપૂત સમાજ ભવન જે બનાવવાનું છે તેમના માટેનું તેમનું ભૂમિદાન છે. એવા જ આપણા બીજા દાતા માનનીય ઉદયસિંહજી મનુભા જાડેજાનો પરિવાર એટલે દિલુભા આપણી વચ્ચે ઉપસ્થિત છે, ભાઈ શ્રી કરણસિંહજી ઉપસ્થિત છે અને દરેક ટ્રસ્ટીઓ જેને પંદર પંદર લાખ રૂપિયાનું અનુદાન આ મોરબી રાજપૂત સમાજને આપ્યું છે, આપ સર્વનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજના ભોજનના દાતા છે દેવેન્દ્રસિંહજી ચુડાસમા ભાયાવદર. એટલે માતાઓ, બહેનો અને દીકરીઓ, આપ સર્વને નમ્ર વિનંતી છે કે કોઈ ભોજન લીધા વિના કોઈ જશે નહીં તેવી એક અમારી લાગણી છે. હવે આપણી વચ્ચે માત્ર બે જ વક્તાઓ બાકી છે અને આપણે એમનો લાભ લેશું તે પહેલાં થોડા પુરસ્કારો અર્પણ કરીએ. અને વિરેન્દ્રસિંહ બાપુ બોલતા નથી, એમનું સમયનું દાન આપણને હર હંમેશ મળતું રહે છે, એટલે આપણે થોડા પુરસ્કારો લઈ અને ત્યારબાદ આપણી વચ્ચે હું જાહેરાત કરી દઉં છું બાપુ સાહેબ કે આપણે અશોકસિંહ સાહેબને સાંભળવા એ પણ અમારા માટે લાવો છે અને માનનીય ભૂપેન્દ્રસિંહજી સાહેબને સાંભળવા એ પણ અમારા માટે લાવો છે. એટલે અને ભૂપેન્દ્ર સાહેબે આપણને પ્રોમિસ આપ્યું છે કે હું છેલ્લે સીધું સુધી આપની વચ્ચે છું. અને વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, સુરા બોલ્યા ન ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. <laughs> એટલે આપણી વચ્ચે છે. હું ઇનામનો દોર આપણે શરૂ કરીએ.